જો તમે તુવરને કપાસની તો મિશ્ર પદ્ધતિ સરસ કરીને પ્રાકૃતિક ખેતી કરો છો, સાથે આ તમારું હળદરની ખેતી પણ અહીંયા છે, બરાબર?
હા,
તો એનો અભિપ્રાય અમારા ખેડૂત ભાઈઓને આપો.
આ સાહેબ છેલ્લા 12 વર્ષથી આના કન્ટિન્યુ ખેતરમાં સતત ને સતત 12 વર્ષથી આપણે હળદરનું વાવેતર આ જ ખેતરમાં કરીએ છીએ.
બહુ સરસ.
કોઈ પણ જાતનું કેમિકલ વાપરતા નથી. અને હું પોતે ને પોતે પ્રોસેસ કરીને આપણે પોતે ને પોતે મૂલ્યવર્ધન હું પોતે ને પોતે વેચું છું. માર્કેટમાં કોઈને વેપારીને વેચવા આપતો નથી,
આનો સૂકો ગોટકો તમે નથી કોઈને વેચતા?
એક ગાંઠિયો કોઈને વેચતા નથી. આપણે આ 4 એકરમાં છે, 4.5 એકરમાં.
કેટલા વિસ્તારમાં વાવી છે? બરાબર છે, 4.5 એકર વિસ્તારની છે.
હા, ટોટલ પાવડર કરીને વેચવાનો, પણ મારે દર વર્ષે એ પાવડર મારે દર વર્ષે અવેલેબલ તૂટો જ પડે છે.
ટોટલી એનો પાવડર કરીને પેકિંગ કરીને આપો છો. શું વાત છે!
લોકોને બ્રેક જ મારવી પડે 1.5 મહિનો.
શું ભાવે પાવડર, શું ભાવે વેચો છો?
325 રૂપિયા આજની તારીખમાં વેચતો હતો આ કિલોના.
કિલોના? બરાબર.
આવતો સમય એવો છે કે માર્કેટ પ્રમાણે હાલવું છે.
હા, એ તો
અને
હા, સાચી વાત છે,
બરાબર.
હું કોઈ દી ઓર્ગેનિકના નામે પૈસા લેતો નથી.
સાચી વાત છે.
માર્કેટમાં જે પ્રમાણે ભાવ હાલતો એ પ્રમાણે હું ઓર્ગેનિક વસ્તુ વેચું છું કે ભાઈ નાના માણો ખાઈ શકે, નહીં તો નાનો માણસ ખાઈ ન શકે.
સરસ. હા હા, બરાબર.
હા, બરાબર બરાબર.
એટલે આપણો ધ્યેય એ છે કે ભાઈ સારી વસ્તુ સ્ટાન્ડર્ડ માણસ સુધી પહોંચાડવી છે.
સાચે
સળંગ 12 વર્ષથી તમે વાવો તો ઉતારામાં કોઈ ફેરફાર ખરો હળદરના?
ઉતારામાં થોડો ફેરફાર થાય સાહેબ, નો ડાઉટ, પણ એ ઉતારાના ફેરફાર થાય અમે આપણે થોડુંક દેશી ખાતર વધારી દઈએ.
ઓકે, બરાબર.
બરાબર છે,
અને દેશી ખાતર વધારે એટલે તમારું પ્રોસેસ ચાલુ રહે. અને આમાં શું, હમણાં આ કાઢીને પછી પાછું બાજરી વાવી દઈશ.
બરાબર છે,
અને બાજરી વાવી અને બાજરીનું પોતાનું રીકટિંગ કરીને ખેતરમાં ખેતરમાં આપી દેવાનું.
ઓકે
બરાબર બરાબર છે.
એ બાજરો વાઢીને લઈ નહીં જવાનો,
ઓકે, સરસ. લો,
એ મલ્ચિંગ કરી નાખવાનું એમાં એમાં.
મલ્ચિંગ થઈ જાય, બરાબર.
અને આ તમારે અત્યારે હળદર આ રહીને આ
હા, એટલે બાજરી છે ને એ C4 પ્રકારનો જયંતિભાઈ પાક આવે, એટલે
આ નકર
યસ યસ, કાર્બન જળવી, કાર્બન સ્થિર કરે ને જળવાઈ રહે
કાર્બન વધારે સ્થિર કરે.
આ રહ્યું ને સાહેબ, આ ખેતરની આ જમીનની
કાર્બન.
બહાર કાઢજો, એક બોથું બહાર કાઢો સારું. એ કાઢો, આ કાઢો, કાઢો, કાઢો.
આ ખેતરની તાકાત છે.
લઈ જતો
આવી રીતે તમારે બીજા ખેતરમાં ઉમળાય છે નહીં. આ
ઓહો હો હો હો, માટી ચોટી છે બધી. હા,
જોઈ લો,
અને ટોટલ ટપક પદ્ધતિ ઉપર છે.
બધી ટોટલ ટપક જ છે.
બરાબર, સરસ સરસ સરસ.
જો
અંદર ગાંઠિયા છે આખા, જો તૂટેલી
જો જ્યાં શોર્ટ છે.
હજુ છે તો હોય ને, તૂટી ગયેલું બધું
છે એટલે તો. હા, yes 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 yes. Bumper production થાય એમ છે. આખા ભૂથા આવવાના આવે છે.
અને આની સાહેબ વિશેષતા શું છે તમને કહું? આની વિશેષતા તમે જુઓ, આ પાંદડું ફૂંકી જુઓ,
એકદમ હળદર પાવડર મેકતા હોય એ જ છે.
સેમ.
અને આપણે વાવેલી ગાંઠ છે જુઓ,
હા, તો એટલે
હા, વાવેલી તો એ નહીં રે, બરાબર છે, એ રહે છે. આવા આ મધર ગાંઠ છે,
અને અહીંયા આ વાવેલી. હા,
એ મધર છે, એનું રૂપ ને રંગ જ અલગ છે.
બરાબર છે. હા, એ રૂપ અલગ જ પડે.
હજી એક મહિનો લેટ થાય છે.
નાખી છે આમાં?
આ સાહેબ બે શાક કાઢ્યા અડધા.
બરાબર.
આમાંથી અડધો ડિપાર્ટમેન્ટ થાય, અડધા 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 બે શાક કાઢ્યા આમાંથી.
અડધા અડધા જ છે, બરાબર.
હા, આમાંથી મેં 1 લાખ રૂપિયાનું અથાણું વેચ્યું.
શું કર્યું તમે?
1 લાખ રૂપિયાનું લીલી હળદરનું અથાણું વેચ્યું આપણે.
લીલી હળદરનું અથાણું વેચ્યું
અથાણું, હા,
અને શું ભાવથી વેચો
આટલા જ ભાગમાંથી લાખ રૂપિયાનું,
આટલા જ ભાગમાંથી 1.5 લાખ રૂપિયાનું 400 રૂપિયા કિલો વેચ્યું.
અને કિલો શું ભાવથી વેચો? 400 રૂપિયા. ઓકે.
400 રૂપિયા કિલો.
અને કોઈ વસ્તુ અંદર કેમિકલ નહીં, બિલકુલ ગમે ટેસ્ટ કરે છૂટું.
આમાં સાહેબ 70% તો પાણી આવ્યું.
આ પાણી જ આવે, સવાલ જ નહીં. ના ના, લીલી હળદર છે એટલે વજન તો પૂરો જ પકડે.
હા, લીલી હળદર છે. અને અથાણાની અંદર બીજું તમે શું વાપરો છો એમાં?
તે આ મિની ઘાણીનું તેલ, સિંગ તેલ ઓરિજિનલ.
સિંગ તેલ અને રઈના કુરિયાને એવું તો
ઓકે ઓકે.
ના, રઈના કુરિયર આનો આચારનો મસાલો જ આવે.
નહીં, આચાર મસાલો.
અને જે મીઠું લોકો અવેલેબલ વાપરે છે એ
હમ હમ
હા, બરાબર
10 રૂપિયાનું કિલો આવે છે, અને હું મીઠાની જગ્યાએ સિંધાલું વાપરું છું,
હમ ઓકે.
બરાબર, ઓર્ગેનિક,
હા, એ
એ 60 રૂપિયા કિલો આવે.
બરાબર બરાબર, સરસ સરસ.
60 ગ્રામ.
તો મને આમ કોસ્ટલી નીચું પડે ને, 10 રૂપિયા વાળું નાખું તો, પણ એ આપણે નથી નીચું પાડવું.
હા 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 હા, ના ના, બરાબર છે.
ઓકે. ના ના, ભાવ લઈને આપણે સરભર કરી શકીએ.
સારી વસ્તુ આપો લોકોને, સારી વસ્તુ આપો.
અને 2100 રૂપિયા ડબ્બો તેલનો અવેલેબલ મળે છે અત્યારે.
ઓકે.
હમ
સિંગ તેલનો ડબ્બો 2100 રૂપિયા મળે છે અને ઘાણીના તેલનો 3400 રૂપિયા મળે.
હમ
હા, બરાબર.
બરાબર છે,
તો હું 3400 વાળો ડબ્બો વાપરું.
બહુ સરસ.
બરાબર સરસ. ઓકે.
ના, સારી વસ્તુ આપો.
અને જરૂર છે, સમાજની માંગ છે.
હા,
હવે જુઓ, કારુભાઈ પી પટેલ, એમના સન છે સુરેશભાઈ, અને એ હળદરનું જે અગાઉ આપણે ફિલ્ડમાં જોયું એ અથાણાનું આ રીતે ડબ્બા પેકિંગ કરીને વેચે છે. સુરેશભાઈ, કેવી રીતે કરો છો આ તમે?
પેકિંગ કેવી રીતે કરજો આપ જુઓ.
આ ખાલી ડબલું છે, બરોબર.
બરાબર.
આ પેકિંગ આના ઉપર મૂકી દેવાનું.
સસ્તામાં સારું પેકિંગ, કોઈ મશીનને હેન્ડ પ્રોસેસથી પેકિંગ થઈ રહ્યું છે, આપ જોઈ શકો છો.
આમાં બજારની અંદર મશીન બાબતે કારું સુરેશભાઈ તમે તપાસ કરી હતી?
15,000 રૂપિયા કીધા મને મશીનના.
બરાબર. તો આ કામ ફક્ત ઇસ્ત્રીથી થઈ ગયું.
આ થઈ ગયું.
ઇસ્ત્રીનું કામ પતી ગયું છે.
રાઈટ. આ પેકિંગ કરેલું બતાવો તો.
આ પેકિંગ કરેલું.
લો,
આ હાલ પેકિંગ કર્યું હોય અને અગાઉ પેકિંગ કર્યું હોય.
બરાબર છે.
આના
ફક્ત એક ગુંઠો પણ જમીન નથી એમાંથી. જયંતિભાઈ, શું કહેવું, કેટલાનું વેચાણ કર્યું? 1 લાખ રૂપિયા.
1 લાખ રૂપિયાનું ખાલી બે ચાસની અંદર, એ પણ અડધા અડધા ચાસમાંથી વેચાણ હળદરનું કર્યું છે. અને હળદરનું વેચાણ કિંમત કે કિલોનો શું ભાવ છે?
400 રૂપિયા.
400 રૂપિયામાં અથાણું વેચે છે.
400 રૂપિયા કિલો અત્યારનું વેચે છે.
એમાં 70% તો લીલી હળદર છે, એટલે પાણીનો ભાગ આવે.
હા.
ખેડૂત ભાઈઓ, વિચારો, જેટલું દરશો એટલું રડશો, એટલે કે પ્રોસેસિંગ કરશો એટલું ખેડૂત આગળ આવશે.